નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા તાલુકાના કળસાર ગામે કે જ્યાં પ્રગતિશીલ ખેડૂત મિત્ર વિનુભાઈ કાબાભાઈ કંટારિયાની વાડીએ કે જોઈએ ઘરડા કેમિકલ્સ કંપનીની મસ્તાના નામની પ્રોડક્ટ મગફળીની અંદર નિંદામણ નાશક તરીકે ઉપયોગ કરેલો છે. તો આપણે એમના જ મુખે સાંભળીએ કે એમને આ મસ્તાના પ્રોડક્ટનું રિઝલ્ટ કેવું આવ્યું છે. વિનુભાઈ,
રિઝલ્ટ બહુ સારામાં સારું છે સાહેબ.
હા,
એનું કારણ કે બીજો દમણ છે, ખડ બળી ગયું.
બરોબર. આની પહેલા તમે બીજી સિંગમાં ઉપયોગ કરેલો?
હા, એમાં બહુ સારામાં સારું રિઝલ્ટ. આઠમાં જમણે સિંગમાં આખો વાન બદલી જાય.
બરોબર. અને આ આ છાંટ્યું એમાં કેટલા દિવસ થયા છે?
બીજો દમણ, હા, બીજો જ દિવસ છે.
બે, બીજો જ દિવસ છે. બરોબર. મગફળીમાં બીજી કોઈ આમ આડઅસર થાય છે?
નહીં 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 નહીં, એ બે દી લાગે તમને, પણ એને અમે આઠમે જમણા રિઝલ્ટ સારું મળે.
બરોબર બરોબર બરોબર. બધી વાનમાં આવી જાય.
હા, જો નકર બેલી હાલે એમ છે, પણ તોય નાખ્યું છે.
હા, બરોબર. હા, આપણે કેમેરામેનને કહીએ કે આમાં જે ઘાસ જે બળી ગયું છે એનું થોડુંક બતાવજે.
વરાપય છે અત્યારે. ના, આ આ દવા સાટી અને કંપની હારી ને દવા સસ્તી ને સારી.
બરોબર. બીજી કોઈ આડઅસર નથી ને?
નહીં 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 નહીં,
બરોબર. એક જ દવા ટૂંકમાં બધા પ્રકારના.
હા હા, બધા પ્રકારના હે મૂળો ન મરે.
હા, એ મૂળો નથી બરોબર.
હા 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 હા, આ બધું બળી જાય.
બાકી કણજરો છે, કાળિયું, ખારિયું, હાંબો, આ બધું બળી જાય છે. બરોબર.